હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
પાંચ દાળના, જેને કહેવાય પંચરત્ન, શાકભાજીથી ભરપૂર એવા ખાટિયા ઢોકળા બનાવીશું. તો આ ઢોકળા છે એકદમ અલગ રીતે જ આપણે બનાવવાના છીએ અને ખૂબ જ સરસ એવા બનીને તૈયાર થાય છે. પોચા, જાળીદાર એકદમ અને ટેસ્ટ તો ખૂબ જ સરસ એવો આવે છે. તો ખૂબ જ અલગ રીતે અને આથો કેવી રીતે લેવો એ ખૂબ જ સરસ રીતે આપણે અલગ રીતે બનાવવાના છીએ આજે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય, હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
તો અહીંયા મેં પાંચ પ્રકારની દાળ લીધી છે અને ચોખા લીધા છે. આને ઘણા લોકો પંચરત્ન ઢોકળા પણ કહે છે, વેજીટેબલ ઢોકળા પણ કહેવાય અને આપણે કાઠિયાવાડની ભાષામાં આપણે ખાટિયા ઢોકળા કહીએ. તો અહીંયા એક કપ જે રેગ્યુલર ચોખા હોય છે, આપણે ખીચડી માટે વાપરતા હોઈએ સાદા ચોખા, મેં 1.5 કપ લીધા છે. અને એની સાથે અહીંયા મગની ફોતરાવાળી દાળ છે 1/4 કપ જેટલી. 1/4 કપ મેં અહીંયા મસૂરની દાળ લીધી છે. 1/4 કપ તુવેરની દાળ છે. 1/4 કપ જેટલી ચણાની દાળ છે અને 1/4 કપથી થોડી ઓછી એવી અડદની દાળ છે. તો આપણે પાંચ દાળના આજે ઢોકળા બનાવીશું, જેને પંચરત્ન કહેવાય છે. અને એનો આથો લાવવો અને એ જ ખૂબી છે. તમને હું એ બતાવીશ કે પરફેક્ટ આથો કેવી રીતે લાવવો. તો પહેલાં આપણે દાળની અંદર પાણી નાખી દઈશું અને સરસ રીતે ધોઈ લઈશું, ડોળું પાણી નીકળે ત્યાં સુધી. ધોવાઈ જાય પછી આપણે એની અંદર બીજું સારું પાણી નાખી અને આપણે એને 6થી 8 કલાક માટે પલાળવાના છે, જેથી કરીને બધી દાળને ચોખા સરસ રીતે પલળીને તૈયાર થઈ જાય. તો હવે આપણે જરૂર પ્રમાણે પાણી નાખીશું. પાણી છે એ વધારે પ્રમાણમાં નાખવાનું કે છે, કેમ કે દાળ અને ચોખા પલળશે તો ફૂલશે, ઓલમોસ્ટ એની ક્વોન્ટિટી ડબલ થઈ જશે, એટલે પાણીનું પ્રમાણ આપણે વધારે નાખવાનું છે. તો અહીંયા મેં 4થી 5 કપ જેટલું પાણી નાખી દીધું છે, સરફેસ ઉપર વધારે પડતું, અને ત્યાર પછી 6થી 8 કલાક માટે પલળવા રાખી દીધું છે. 6થી 8 કલાક પછી આપણે જોશું તો આપણી દાળ છે એ સરસ રીતે પલળી ગઈ છે. આપણે હાથમાં લઈને એક દાણો દબાવીશું તો દાણો ઇઝીલી તૂટી જાય છે. તો ચણાની દાળ આપણે નખથી દબાવી અને તોડી તો આપણા દાળ છે એકદમ સરસ રીતે પલળી ગઈ છે. એક્સ્ટ્રા પાણી આપણે કાઢી નાખીશું અને હવે દાળને આપણે પીસીશું. તો ગ્રાઇન્ડર જારમાં અત્યારે મેં જેટલી આપણે નાખવી હોય એટલી પ્રમાણે તમારે જોવાનું કે વધારે પ્રમાણે નથી નાખવાની, ઓછી નાખવાની છે. તો અહીંયા હું એકદમ ખાટી છાશનો ઉપયોગ કરું છું, જેથી કરીને આ ઢોકળા છે એકદમ સરસ થઈ જાય. તો એક ચમચો મેં ખાટી છાશ નાખી દીધી છે. તો આ જ રીતે હું બધું જ બેટર પીસી લઈશ. તો અત્યારે આપણું બેટર છે એવી કન્સિસ્ટન્સી કેવી રાખવાની છે એ પણ હું તમને બતાવી દઉં. એકદમ સરસ રીતે અને કરકરું પીસવાનું છે, બહુ એકદમ ફાઇન નથી પીસવાનું, તો એ પણ હું તમને બતાવીશ. તો આ જ રીતે આપણે બધી દાળને પીસી લઈશું. અંદર દાળ નાખતા જઈશું 3થી 4 ચમચા જેટલી અને છાશ નાખતા જઈશું, જેથી કરીને પીસવામાં આપણને સરળતા રહે. તો અહીંયા મેં બધું જ બેટર છે એકદમ સરસ રીતે પીસી લીધું છે અને તમે જોઈ શકો છો એકદમ પાતળું નથી થવા દેવાનું, નહીંતર આપણો આથો છે એ પરફેક્ટ નહીં આવે. હવે હું તમને હાથમાં લઈને પણ બતાવી દઉં કે આપણે કરકરું પીસ્યું છે.
જે રીતે આપણે ઢોકળાનો લોટ દળતા હોય એવું દરદરું પીસવાનું છે, એકદમ ફાઇન નહીં અને કન્સિસ્ટન્સી પણ એકદમ પાતળી નથી રાખવાની. અડધી ચમચી જેટલી આપણે હવે હળદર રાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. ઢોકળાને આપણે પલાળીશું આથો લાવવા માટે. તો અત્યારે મેં અડધી ચમચી જેટલી હળદર નાખી દીધી, જેથી ઢોકળાનો કલર છે એકદમ સરસ અને પરફેક્ટ આવે. અને બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ છે, પાતળું નથી કરવાનું અને વધારે પડતું ઘાટું પણ નથી કરવાનું. તો હવે આપણે એને કવર કરી દઈશું અને ફર્મેન્ટેશન માટે આપણે 8 કલાક માટે રાખી દઈશું. 8 કલાક થાય ત્યાર પછી આપણે ફરીથી જોઈ લઈશું. તો 8 કલાક મારે થઈ ગઈ છે અને હું તમને નજીકથી બતાવું છું કે તમે જોઈ શકો છો કે આથો કેટલો પરફેક્ટ આવ્યો છે, એકદમ ફ્લફી. તમે જોઈ શકો છો આવો આથો આવે તો તમારા dhokla છે એકદમ મસ્ત બનશે અને ટેસ્ટ જ અલગ હશે. તો એકવાર આ રીતે dhokla બનાવજો, તમારા આથો પણ એકદમ પરફેક્ટ આવશે. હવે આપણે એની અંદર ખૂબ સારા શાકભાજી નાખીશું. તમારે તમારી પસંદ પ્રમાણે નાખવાના છે. તો હું અહીંયા તમને શાકભાજી બતાવતી જઈશ કેટલા કેટલા શાકભાજી કયા લીધા છે. તો આપણે બધા શાકભાજી હવે એની અંદર એડ કરીશું. શિયાળાની સિઝન ચાલે છે અને બાળકોને પણ સારું ખાવા માટે. તો અહીંયા ટેસ્ટ પ્રમાણે આપણે પહેલાં મીઠું નાખી દઈશું અને પછી આપણે બીજી વસ્તુઓ નાખીશું. તો અહીંયા મેં 1 ચમચી અજમો લીધો છે. અજમો છે એ dhokla ઘણાને ખાય તો થોડીક તકલીફ થતી હોય છે, પણ અજમો નાખો તો આપણી ડાયજેસ્ટ છે એ સરસ રીતે થઈ જાય. તો મીઠું અને અજમા નાખી અને સારી રીતે આપણે પહેલાં મિક્સ કરી દઈશું. તો આ dhokla છે એકદમ ખમણ જેવા થશે અને એકવાર તમે આ dhokla ખાશો પંચદાળના તો તમને વારે વારે એમ થશે કે આ dhokla બનાવીએ, એટલા સરસ બને છે. હવે આપણે એની અંદર આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું. તો મેં 1 મોટી ચમચી એટલી આદુ મરચાંની પેસ્ટ લીધી છે અને બાફેલા વટાણા 1 ચમચી જેટલા લીધા છે. તમને લસણ પસંદ હોય તો તમે લસણની પેસ્ટ પણ નાખી શકો છો. મેં 2 ચમચી જેટલા બાફેલા મકાઈના દાણા લીધા છે, 2 ચમચી જેટલું ઝીણું સમારેલું ગાજર, 2 ચમચી જેટલા કેપ્સિકમ લીધા છે, 2 ચમચી જેટલી ઝીણી સમારેલી કોબી લીધી છે, પત્તા કોબી અને દૂધી લીધી છે મેં 2 ચમચી એવી એકદમ આદુની છીણીમાં છીણીને ઝીણી લીધી છે, જેથી ચડવામાં પણ સરસ રીતે બફાઈ જાય. નકર dhokla સ્ટીમ કરતી વખતે શાકભાજી જો મોટી હોય તો ખાવામાં પણ મજા ન આવે અને ઝડપથી બફાઈ પણ નહીં. અને કોથમીર ખૂબ સારી, તો તમે તમારી પસંદ પ્રમાણે નાખી શકો છો. મેં અહીંયા ખૂબ બહુ જ વધારે પ્રમાણમાં શાકભાજીનો ઉપયોગ કર્યો છે, એટલે શાકભાજીથી ભરપૂર એવા ખાટિયા dhokla આપણા બનીને તૈયાર થશે. તો શિયાળાની સિઝનમાં એકવાર આવા dhokla ખાઈ જુઓ, તમને દર શિયાળે ખાવાનું મન થશે, એટલા મસ્ત બનીને તૈયાર થાય છે. અને કોથમીરનો ઉપયોગ ફૂલ કરી લેવાનો છે, કેમ કે અત્યારે ખૂબ સારી એવી મળે છે. હવે આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે અહીંયા મેં કાચું સિંગનું તેલ નાખ્યું છે 2 ચમચી, જેનાથી ઢોકળાની સુગંધ અને સ્વાદ બંને ખૂબ જ સારા એવા આવે છે અને એ સોફ્ટ બનીને તૈયાર થશે. તો હવે આપણે ઢોકળાને સ્ટીમરમાં નાખી દઈશ. મેં સ્ટીમર ગેસ ઉપર પહેલેથી પાણી નાખી અને ગરમ થવા મૂકી દીધું છે. હવે આપણે પ્લેટમાં જેટલું સમાય એટલું જ બેટર આપણે તપેલીમાં એક્સ્ટ્રા લેવાનું છે અને એની અંદર એમ અહીંયા મેં 1/4 ચમચી જેટલો ખાવાનો સોડા એટલે કે બેકિંગ સોડા નાખ્યો છે. એટલે આપણે ત્યાં બધા જ બેટરમાં સોડા નથી નાખવાનો, જે રીતે આપણે પ્લેટ ઉતારીએ એ પ્રમાણે જ આપણે સોડા નાખતો જવાનો છે. જો પહેલેથી નાખી દઈશો તો તમારા dhokla છે એ સારા નહીં બને.
હવે પ્લેટ આપણે ગ્રીસ કરી લઈશું અને ફટાફટ આપણે ગ્રીસ કરી અને ઝડપથી આપણે સોડા નાખેલું બેટર નાખી દેવાનું છે, સમય નથી લગાડવાનો. તો જેટલી ઝડપ થાય એટલી ઝડપથી આપણે આ તૈયારી કરવાની છે. તો ટેપ કરીશું 2થી 3 વખત અને પછી આપણે સ્ટીમરની અંદર રાખી દઈશું. અને ઉપરથી હું અહીંયા સફેદ તલ અને લાલ મરચું ભભરાવું છું. જો તમને પસંદ હોય તો તમારે કરવાનું. ઘણા લોકો લસણની ચટણી પણ નાખતા હોય છે, તો તમને પસંદ હોય તો તમારે સ્પ્રિંકલ ઉપરથી કરી દેવાનું. તો હું અહીંયા સફેદ તલ અને લાલ મરચાંનો ઉપયોગ કરું છું. લીલા ધાણા પસંદ હોય તો એ પણ તમે નાખી શકો છો. તો હવે આપણે એને ટોકડિયાની અંદર નાખી દઈશું. મેં પહેલેથી સ્ટીમરને પાણી ગરમ કરવા માટે રાખી દીધું હતું અને એમાં લીંબુનું ફાડું નાખ્યું છે, જેથી કરીને ક્ષાર છે એક તળિયામાં જામે નહીં અને એકદમ ચોખ્ખું જ રહેશે આપણું સ્ટીમર. હવે આપણે એની અંદર પ્લેટ રાખી દઈશું અને 10 મિનિટ માટે આપણે હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દઈશું. ઢાંકણું ઢાંકી દઈશું અને 10 મિનિટ રાખીશું સ્ટીમ થવા માટે. 10 મિનિટ પછી આપણે ચેક કરીશું. 10 મિનિટ થાય ત્યાં સુધીમાં આપણે લાલ મરચાંની ચટણી તૈયાર કરીશું dhokla માટે. તો dhokla માટે મેં 2 ચટણી તૈયાર કરી છે, એમાં એક ચટણીનું શૂટિંગ છે આની અંદર, એકનું મેં નથી મૂક્યું. તો લાલ ચટણીનું હું dhokla સાથે મૂકું છું અને લીલી ચટણીનું મેં અત્યારે નથી મૂક્યું. તો લાલ મરચાં છે આપણે 4થી 5 ગરમ પાણીમાં નાખી અને પલાળી દેવાના છે. તો પાણીમાં સરસ રીતે પલળી જાય એટલે આપણે એને મિક્સર જારની અંદર નાખી દઈશું. 1 ઇંચ જેટલો આદુનો ટુકડો નાખીશું અને એક મોટું ટમેટું મેં સમારીને લીધું છે એ નાખી દઈશું. હવે આપણે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો આ મેં 2 પ્રકારની ચટણી બનાવી છે. લીલી છે એ ઢોકળામાંથી જ બનાવી છે, લગભગ આપણે ઘરમાં બનાવતા જોઈએ. અને જો તમારે જોવી હોય તો મને વિડીયોમાં કોમેન્ટ કરજો, હું તમને નેક્સ્ટ ટાઈમ dhokla સાથે એ ચટણી શેર કરી દઈશ. અને સાથે મેં અહીંયા ખાંડ લીધી છે 1 ચમચી જેટલી, અડધું ચમચું અડધું ફાડું આપણે લીંબુની જોવીશું. અને લીંબુ ન નાખવું હોય તો તમે અહીંયા આમલીનો પણ ઉપયોગ કરી શકો છો, તમને તે ખટાશ કેવી જોઈએ એ પ્રમાણે. અને ખાંડનો ઉપયોગ ન કરવો હોય તો પણ ચાલે, ખાંડ વગરની પણ આ ચટણી છે ખૂબ જ સરસ લાગે છે. તો હવે આપણે એને પહેલાં પીસી લઈશું. પીસી અને આપણે એનો વઘાર મારી દેવાનો છે. તો વઘાર માટે મેં અહીંયા પેન રાખી દીધી છે અને 1 ચમચી જેટલું આપણે એમાં સિંગનું તેલ નાખી દઈશું. ઢોકળામાં છે સિંગનું તેલ ખાવામાં વધારે સારું લાગે છે, તો સિંગના તેલનો આપણે ઉપયોગ કરવાનો છે. તેલ ગરમ થાય એટલે તરત આપણે ટમેટાની કરેલી પેસ્ટ અંદર નાખી દઈશું અને સતત થોડી વાર માટે ચલાવતા રહેવાનું છે. 2 મિનિટ જેવું આપણે કૂક કરીશું અને નીચે ઉતારી લઈશું, કારણ કે આપણે એને શાકની જેમ કૂક નથી કરવાનું, ચટણી છે એટલા માટે. તમે એક કટકો ઢોકળાનો પણ નાખી શકો છો. ઢોકળાનો ટેસ્ટ પણ આ ચટણીમાં એકદમ સરસ એવો આવે છે. તો તમે ટમેટાની સાથે ઢોકળાનો કટકો નાખશો તો પણ એનો ટેસ્ટ સરસ આવે છે. તો આપણી ચટણી છે રેડી થઈ ગઈ છે અને આપણે હવે નીચે ઉતારી લઈશું.
અને ઢોકળાને પણ ચેક કરી લઈશું. 10 મિનિટ થઈ ગઈ છે તો આપણા dhokla કૂક થયા છે કે નહીં. તો આપણે ચપ્પુ છે ડીપ કરીશું તો ચપ્પુ આપણું એકદમ ક્લીન આવે છે, એટલે કે આપણા dhokla છે એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે એને નીચે ઉતારી લઈશું અને જેવી ગરમ પ્લેટ છે એવું જ આપણે એની ઉપર છે એ સિંગનું તેલ લગાવી દઈશું. તો સિંગનું તેલ લગાવવાથી dhokla તો સોફ્ટ તો રહેશે જ, પણ એને ખાવાની મજા ખૂબ જ આવે છે. અને સાથે સાથે મેં બીજી ડીશ પણ તૈયાર કરીને રાખી છે, એ પણ હું ફટાફટ મૂકી દઈશ સ્ટીમ થવા માટે, એટલે dhokla બનતા બિલકુલ સમય ના લાગે. થોડી એવી પ્લેટ આપણી ઠંડી થાય એટલે એ કોર્નર છોડવા જ મળશે અને આપણે ચપ્પુની મદદથી થોડુંક કરી દઈશું એટલે થઈ જશે. અને જે પીસ તમારે નાના મોટા જેવા પીસમાં કટિંગ કરવું હોય એ પીસમાં તમે કટિંગ કરી શકો છો. તો અહીંયા મેં ઢોકળાને કટિંગ કરી લીધા છે રેગ્યુલર શેપમાં જ. અને હવે આપણે આ રીતે બજારમાં નાયલોન સેવ નાખી અને ચટણી ઉપર ભભરાવીને ઢોકળાઓ આપે છે એ રીતે આજે હું ગાર્નિશિંગ કરું છું. બજારમાં વેજીટેબલ dhokla વેચાય છે, એની અંદર શાકભાજીથી ભરપૂર અને ઉપર આ રીતે ગાર્નિશિંગ કરવામાં આવે છે લાલ ચટણી અને લીલી ચટણી, સેવ અને લીલા ધાણા સાથે. તો હવે હું તમને બહાર કાઢીને બતાવું કે આપણા dhokla છે એ કેવા બન્યા છે. તો નીચેથી પ્લેટ એકદમ ક્લીન છે અને જાળીદાર છે, તમે જોઈ શકો છો એકદમ ખમણ જેવા સોફ્ટ બન્યા છે. નજીકથી હું તમને બતાવું કે dhokla આપણા છે એ તમે એકવાર આ રીતે બનાવશો તો એકદમ સોફ્ટ, ટેસ્ટમાં પણ લાજવાબ બનીને તૈયાર થાય છે. અને તમે જોઈ શકો ખમણની જેમ એ એકદમ પોચા રૂ જેવા બનીને તૈયાર થયા છે. તો તૈયાર થઈ ગયા છે આપણા વેજીટેબલ dhokla. તો હવે આપણે એને સર્વ કરી દઈશું એક પ્લેટમાં. તો અહીંયા પ્લેટમાં આપણે ઢોકળાને રાખી દઈશું અને ઉપરથી હું ગાર્નિશિંગ કરી દઈશ. સાથે લીલી અને લાલ બંને પ્રકારની ચટણી હું નાખીશ. આની સાથે આ ચટણી તમને જે ભાવે એ ટેસ્ટમાં બંને ચટણીઓ સારી બને છે. તો હવે આ રીતે જ્યારે આપણે પ્લેટ લઈએ છીએ બજારમાં તો એની ઉપર ખૂબ સારી કોથમીર, લીલી ચટણી અને લાલ ચટણી ભભરાવીને દેવામાં આવે છે. તો એ જ રીતે આજે હું ગાર્નિશિંગ કરું છું. અને તમને લસણ પસંદ હોય તો તમે ચટણીમાં લસણનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીંયા લસણ ડુંગળીનો ઉપયોગ ક્યાં પણ નથી કર્યો. તમને પસંદ હોય તો તમે અંદર નાખી શકો છો. શાકભાજીમાં પણ તૈયાર છે આપણા વેજીટેબલ dhokla.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.